હાટી ક્ષત્રિય લીમડા ચોક Dandia_Ras_Group દ્વારા Ayodhya ખાતે પોતાની અદ્ભુત કલાથી ધૂમ મચાવશે. Maliya_Hatina તાલુકાનું ગૌરવ હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા રાસ ગ્રુપને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના આભારી. ગુજરાત સરકારનું પ્રતિનિધિ કરવા શ્રી હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા રાસ ગ્રુપના ભાઈઓ દ્વારા ઉત્તર પ્રદેશ Ayodhya ખાતે તારીખ 8થી 12 સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઢાલ તલવાર રાસ, મણિયારો રાસ તેમજ તલવારબાજીના વિવિધ કાર્યક્રમો આગલી શૈલીમાં રજૂ કરી ધૂમ મચાવશે.
માળિયા હાટીનાનું શ્રી હાટી ક્ષત્રિય લીમડા ચોક Dandia_Ras_Group આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના આમંત્રણથી Ayodhya ખાતે જે રાસ રમવા અમે મણિયારો રાસ રમવા જઈ રહ્યા છે એ બદલ અમે સૌના આભારી છીએ. સાથે સાથે પ્રભુ શ્રી રામના ચરણોમાં અમને જે રાસ રમવાનો મોકો મળ્યો, સૌ પ્રથમવાર માળિયાનું ગૌરવ કહેવાય એવી શ્રી પૂજ્ય લીમડા ચોક Dandia_Ras_Group આજે Ayodhya ખાતે જઈ રહ્યા છે 7થી 15 તારીખના પ્રવાસ સાથે. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.